બોલો સત્રીય સમાજ ની ક્ષત્રિય સમાજની ની સદારામ બાપુની ની દોલતરામ બાપુ ની વાહ ભાઈ વાહ આજે ઠરાવ એક વંચાન માં લો છું ઉત્તર ઉત્તર ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજ આયોજિત જયારે ઉત્તર ગુજરાતનો ઠાકોર સમાજ જયારે એકત્રિત થયો હોય ત્યારે આપણા સમાજમાં ઘણી વખત આ સરકારોએ અને ભારતીય જનતા પાર્ટીની સરકારો એ ઓબીસી સમાજમાં અન્યાય કરવામાં ક્યાંય કચાશ છોડી નહીં એટલે સમસ્ત ગુજરાત ક્ષત્રિય સમાજ દ્વારા પ્રગતિ મેદાનમાં એક મોટું સંમેલન બોલાવવામાં આવ્યું મંડળ પંચની અસ્તિત્વમાં આવ્યું ત્યારે બ્યાસી જ્ઞાતિઓ ઓબીસી સમાજમાં હતી તેના બાવન ટકા વસ્તી અંદાજોમાં આવી હતી અને સત્યાવીસ ટકા અનામત

હતો પરંતુ કર્યો સરકારે ઈડબલ્યુ એસ દસ ટકા અનામત આપી પચાસ ટકાની મર્યાદા લાગુ કરી તેમાં અમને વાંધો કોઈ નથી પણ તેની ઓબીસી વસ્તી આધાર ગણતરી કરી વસ્તીના ધોરણે અનામત આપવી જોઈએ કે નહીં અનામત આપવી જોઈએ કે નહીં અમારી અમારી માન્ય દિલ્હીનું નેતૃત્વ બેઠું છે એમને વિનંતી છે કે આ અનામતનો જે અમારો મુદ્દો છે એ દિલ્હી સુધી પહોંચાડવામાં આવે સદર લોકસભા વિપક્ષના નેતા રાહુલ ગાંધી આ બાબતે લોકસભામાં ચર્ચા વિચારણા કરવામાં આવે સંમેલન સર્વાનુમતે કરવામાં આવે રોહણી પંચનો જે અહેવાલ આવ્યો એને સરકારને વિનંતી કરો કે રોહણી પંચના અહેવાલ પ્રજા સમક્ષ મૂકવામાં આવે અમને એકસો છેતાલીસ જ્ઞાતિઓ આપી અમને વાતો નથી અમને એક ટકો વાતો નથી છ આપી પણ સત્યાવીસ ટકા ને ચોપન ટકા સત્યાવીસ ટકા અનામત ને ચોપન ટકા વસ્તી એમાં છેતાલીસ જ્ઞાતિ ઉમેરો જયારે કરવામાં આવ્યો ત્યારે એમાં ઉમેરો કરવામાં આવ્યો નથી એટલે અમારો હક અને અધિકાર જે છે એ સરકાર અમને પરત આપે આજ નહીં આ ક્ષત્રિય સંમેલનમાં ઠરાવ હું આટલી પ્રજાસબક મૂકું છું અને આ અમારું મવડી મંડળ છે અમારા ઉત્તર ગુજરાત ઠાકોરોનું ધ્યાન લે એવી વિનંતી કરું છું